મહાનગરપાલિકાની મળેલી સાધારણ સભામાં રજૂ કરાયેલા 11 કાર્યો અને અધ્યક્ષસ્થાનેથી 3 કાર્યો રજૂ કરવામાં આવ્યા હતા, જેની ચર્ચાના અંતે 11 કાર્યોને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. જ્યારે અધ્યક્ષસ્થાનેથી મૂકેલા 3 કાર્યોની ચર્ચા પહેલાં જ કોંગ્રેસ દ્વારા વોકઆઉટ કરવામાં આવ્યું હતું. મહાનગરપાલિકાની સાધારણ સભા મેયર ભરતભાઈ બારડની અધ્યક્ષતાએ મળી હતી. આ બેઠકમાં 11 કાર્યોને રજૂ કરવાની સાથોસાથ અધ્યક્ષસ્થાનેથી 3 કાર્યોને રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં પ્રશ્નોત્તરી કાળમાં પાણી પ્રશ્ન અને ડિમોલેશન દબાણ સહિતની ચર્ચાઓ કરવામાં આવી હતી. જ્યારે આ 3 રજૂ કરાયેલા કાર્યો અધ્યક્ષસ્થાનેથી કરવામાં આવ્યા હતા, જેની ચર્ચા શરૂ થતાં પહેલાં જ કોંગ્રેસ દ્વારા વોકઆઉટ કરવામાં આવ્યું હતું.
એનો નિકાલ કરવો જ જોઈએ અને એ નિકાલ કર્યા પછી અહીંયા બોર્ડને જાણ કરવી જોઈએ. દરેક વખતે જવાબ આપી દે છે માન્ય અધ્યક્ષશ્રી, દબાણ છે, પણ આવતી વખતે આ જ સામાન્ય સભામાં કેટલા કાગળો એ રજૂ કરે એ આપના અધ્યક્ષ તરીકે જોજો. માન્ય અધ્યક્ષશ્રી, દરેક વખતે ગળા ફાળવી અને જવાબ ન મળે યોગ્ય નથી. તો મેયરશ્રી, આપ પણ છે કમિશનર સાહેબને સાહેબ રિક્વેસ્ટ કરજો, કોતરામાં જેટલા આવા દબાણો છે એટલા હટાવે, બસ એટલું.
વોટર વર્ક્સ વિભાગ અને ડીડી વિભાગે આ અંગે
બધાય જાણે કે ભાઈ હકીકતમાં અત્યારે ધ્યાન દોરવા જેવું છે, નાના નાના ઝૂંપડા, નાના નાના કેબિનો હટે જ છે. તો બોતરામના મહાકાયો મોટા મોટા
એક્ઝેક્ટ લોકેશન આપજો તો તળાવની અંદર કઈ જગ્યાએ છે?
આ સુંદરાવાસ બંગલાની પાછળની સાઈડમાં જે અત્યારે ડેવલપિંગ કરે છે એ જગ્યા.
એ તો એનો કોમન પ્લોટ છે, એ લેઆઉટ પૈકીનો કોમન પ્લોટ છે. સુંદરાવાસ બંગલો જે પાસ કરેલો છે લેઆઉટ, એ પૈકીનો કોમન, એની બાઉન્ડ્રી છે ત્યાં સુધી
તળાવની અંદર, ગોળ તળાવની અંદર,
એનું લેઆઉટ પાસ થયેલો છે, એ લેઆઉટની હદ સુધીમાં એ કરે છે.
એટલે એક્ઝેક્ટ લોકેશન આલો ક્યાં બાબુલાલ, મને
ગોળ તળાવની અંદર ઠેઠ એટલે પાણી જેટલી પાણી જ્યાં સુધી છે ત્યાં સુધીની વાત કરું છું.
કઈ જગ્યાએ ક્યાં છે એ સાહેબ?
એ કદાચ એને લેઆઉટમાં હશે એમ.
વોટર બોડીમાં હે એ સાહેબ, આ તો બહુ ખરાબ કહેવાય, બહુ ગંભીર બાબત કહેવાય.
Water body,
આ તો Water બોડીમાં
water body.
કાળિયાબીડ બીજો સર્વે નંબર છે, એનો લેઆઉટ પાસ થઈ ગયો છે. જ્યારે લેઆઉટ પાસ કર્યું ત્યારે જે આપણી એચએફએલ બાઉન્ડ્રી છે અને કંટુર પ્રમાણે ફિક્સ કરેલી છે, એટલે એ બીજા નંબરનો જે ઇસ્કોન સુંદરી અને ઇસ્કોન ક્લબવાળો ભાગ છે આખો સુંદર, એનો એ લેઆઉટનો એ કોમન પ્લોટ છે. એ કાળિયાબીડ નો લેઆઉટનો ભાગ નથી.
ભલે કાળિયાબીડનો લેઆઉટ નથી તો ના પાડી દીધી, પણ અત્યારે આ ભાઈ જે અધિકારી કહે છે કે એ જગ્યાએ એ લોકોને એલોટ કરેલી છે એમ.
ના, એલોટ એટલે એનો પ્લાન મંજૂર કર્યો ત્યારે અમારા વિભાગ દ્વારા અને અમને પણ જાણ કરી અને લેઆઉટની જે આપણી એચએફએલ બાઉન્ડ્રી છે એની પછીની જે જગ્યા આવતી હોય એ પ્રમાણે લેઆઉટ પાસ કર્યો છે અને એ જે લેઆઉટનો જે કોમન પ્લોટ હોય સુંદરાવાસ પાછળનો એની અંદર અત્યારે ખુલ્લું છે.
પ્લાન મંજૂર કરેલો.
એમ જગ્યામાં કાંઈ છે નહીં.
હા, એટલે જ કહું છું કે એકાદી વખત તમે કદાચ ત્યાં
વોટર બોડી નહીં, નહીં, નો નો નો, વોટર બોડીની જગ્યામાં ચોક્કસ નથી.
આ તો અત્યારે જે એનું ડેવલપિંગ થઈ રહ્યું છે.
કાળિયાબીડ માટે પૂછવામાં આવ્યો છે.
પ્રશ્ન જ છે અમારો. આ પ્રશ્ન કાળિયાબીડનો પ્રશ્ન ન હોય તો હું અમે તમને જણાવી ન શકીએ?
નહીં નહીં નહીં, પછી સમય રહેશે તો તમે પૂછી શકો.
તો તમે પહેલા બોલવા શું કરવા દીધા બાપાઈને? તમે તો પહેલા ના પાડી દેવી જોઈએ.
એટલે કીધું ને મેં એમને કીધું, એમને કીધું.
બોલ્યા પછી તમે કીધું ને, નહીં બે સાહેબ, બોલ્યા પછી આપણે કીધું તો પહેલા ના પાડી દેવી જોઈએ. એટલે સાહેબ, બિનકાયદેસર બાંધકામ થાય જ છે ત્યાં અને વોટર બોડીમાં જ થાય છે અને હું તમને સાબિત કરી દઈશ.
અરે હું તો એમ કહું સાહેબ છે ને થાય તો સારું ખરાબ કહેવાય હો.
સભ્ય શ્રી જીતુભાઈ સોલંકી બેસી જાઓ.
બેસી જાઓ, મારી વખતે જ બેસી જાઓ.
પ્રશ્ન નંબર બેસી જાઓ.
બે સાહેબ, આમાં એવી કઈ બાબત નથી કે આવી રીતે તમે
સમય બગાડવાનો ક્રમ પ્રમાણે આવો
સમય ક્યાંથી બગાડવાનો? આ કોર્પોરેશનના હિતમાં સમય ક્યાં બગાડવાનો હોય? કોર્પોરેશનના હિતમાં સમય ક્યાં બગાડવાનો હોય? મારા ખાલી જાણવું છે કોના કેટલા 5 વર્ષથી કોના કોના દબાણો છે અને કેટલા દબાણો. બીજું આમાં ક્યાં આમાં કોઈનો સમય આમાં
તમને જાણવા મળશે, ક્રમ પ્રમાણે મળશે, પ્રશ્ન પ્રમાણે જેનો વારો આવશે
હા તો મને લેખિતમાં આપે, બરોબર ને? અત્યારે ન કહે તો કાંઈ નહીં, મને લેખિતમાં આપજો.
આપશે તમને.
અને સ્ટ્રીટ કુલ કેટલી રકમ ફાળવેલ છે? વિગતે જવાબ આપો.
થઈ ગયો ને, તમે યાર અન્યાય કરો છો મારી હારે.
સેવકને જણાવું છું, ભાવનગર શહેરમાં 19-20થી 23-24 સુધી ટોટલ 1692 કરોડની ગ્રાન્ટ મળેલી છે.
કેટલા? એક મિનિટ, એક મિનિટ, કેટલી?
1692 કરોડ.
અને તારીખ કઈ, સાલ કઈ કીધી તમે?
નાણાકીય વર્ષ 19-20થી 23-24, છેલ્લા 5 વર્ષ 1700 કરોડ બાજુભાઈ,
1700 કરોડ.
1700 કરોડ. એ ઉપરાંત જે આપણી આવાસ યોજના છે, એ આવાસ યોજના હેઠળ છેલ્લા 5 વર્ષમાં આપણને 162 કરોડ અલગ મળેલ છે.
કેટલા? કેટલા?
162 કરોડ.
મુખ્ય આપણે ભાવનગર શહેરમાં જે આપણે મુખ્ય મુખ્ય જે કામ કર્યા હોય એનું કંઈક
પાકો પાકો ભાણા.
મુખ્ય કામોનું લિસ્ટ આપને આપ્યું છે પત્રક 2માં.
નથી આમાં.
પત્રક 2માં રજૂ કર્યું.
બધા સભ્ય જાણી શકે.
હા, તો બોલી
ખાલી સાહેબ, કાળિયા બીડમાં એકલા કેટલા વાપર્યા એ કોને એટલે અંદર આવી જાય.
હું તમારા
કાળિયા બીડમાં કેટલા વાપર્યા?
હું તમારા પ્રશ્નમાં ક્યાં કઈ બોલ્યો હવે? બધા વોર્ડનું છે કામ.
અને સારું કીધું.
હું તો ભાવનગર માટે બોલું છું, આમાં બધાનું આવે.
નવીનીકરણ, કૈલાસ વાટિકા ફેઝ 2.
એમને રકમ સાથે બોલો.
એના રકમ સાથે બોલો.
સરદાર બાગ નવીનીકરણ 10 કરોડ, કૈલાસ વાટિકા ડેવલપમેન્ટ ફેઝ 5.30 કરોડ, 5.30 કરોડ.
એ ધીમે ધીમે. સરદાર બાગમાં કેટલા?
10 કરોડ.
10 કરોડ. રિનોવેશનમાં ને?
નવીનીકરણ.
નવીનીકરણ, નવીનીકરણ. પછી?
કૈલાસ વાટિકા ડેવલપમેન્ટ ફેઝ 2 5.30 કરોડ.
વાહ ભાઈ વાહ, ડેવલપિંગ.
હા, એરપોર્ટથી બાલા હનુમાનથી એરપોર્ટ સુધી ફોર લેન રોડ 2.11 કરોડ.
આપણે એમાં નથી બોલવું.
મોતી તળાવ રોડથી કેબલ શેડ બીચને જોડતો સીસી રોડ 303.50 કરોડ. જેટકો ESR 2.30 crore. Central લાઇટનિંગના કામો જે થયા હતા આપણે 4.50 કરોડ. પછી બાલ યોગી ESR airport આપણે મંત્રેશ પાસે 4.36 કરોડ. પછી સિદસર અધેવાડા આઉટલોટને જોડતા રોડના કામ જુદા જુદા 3.26 કરોડ. ગંગાજળિયા મલ્ટી લેવલ પાર્કિંગ 4.33 કરોડ. પૂર્વ અને પશ્ચિમ ઝોનલ ઓફિસ 2.50 કરોડ. શિવાજી સર્કલથી શીતળામા મંદિર સુધી 6 લેન 3.35 કરોડ. ભાવનગર રાજકોટ રોડ 6 લેન 30 કરોડ. પછી અકવાડાનો મુખ્ય રોડ 2.30 કરોડ. પછી તરસમિયાને જોડતો રોડ 3.50 કરોડ. પછી કુંભારવાડાની ડ્રેનેજ લાઇન નેટવર્ક અપગ્રેડેશન 10.78 કરોડ.
હાલો, આપો તો એ બોલપેન આપણે નાખ્યો છે. એ પોઈન્ટ ઓફ ઓર્ડર, તમે ખોટું બોલો, ખોટું પૂછો છો. બોતલનો એ ભાઈ, બોતલનો કોરો તમે
સરકારે આપણને નાખી દીધો, એમાં શું એમાં
કોર્પોરેશને બુલડોઝર ફુવારો નાખ્યો. જવાબ આપે.
હાલો મેયરશ્રી, બીજું કહું.
નહીં નહીં, પેલા ઈ ચોખવટ કરે માન્ય અધ્યક્ષ, ચોખવટ કરો ભાઈ. હાલો, પોઈન્ટ ઓફ ઓર્ડર આવે.
પોઈન્ટ ઓફ ઓર્ડર નો આવે.
સભ્યશ્રી ખોટું બોલે છે.
સભ્યશ્રી પૂછે છે, સભ્યશ્રી ક્યાં ખોટું બોલે?
નહીં બોલ્યા, સભ્યશ્રી બોલ્યા કે
સભ્યશ્રી પૂછે છે,
અમારે
ભાઈ
સભ્યશ્રી પૂછે છે, સભ્યશ્રી ક્યાં માહિતી?
સાંભળો સભ્યશ્રીઓ, સાંભળો
સભ્યશ્રી પૂછતા નથી, સભ્યશ્રી બોલ્યા છે.
સભ્યશ્રી પૂછે છે,
રાજ્ય સરકારની ગ્રાન્ટ છે અને હું પૂછું છું, માહિતી માંગુ છું,
સભ્યશ્રીઓ, સાંભળો
સભ્યશ્રી પૂછે છે, સભ્યશ્રી કહેતા નથી.
માહિતી માંગુ છું,
સાંભળો સાંભળો.
સભ્યશ્રી પૂછી શકે ગમે એ વસ્તુ.
ગુજરાત સરકારની બહારની વસ્તુ કઈ આ
અરે સભ્યશ્રી પૂછે છે,
તમે બેસી જાઓ, બેસી જાઓ, કહું છું બેસી જાઓ.
અમદાવાદ રોડ.
અત્યારે કેટલી ગ્રાન્ટ ક્યાંથી આવી એનો પૂછી રહ્યા છે. અને બોર તળાવનો
પૂછે છે.
માહિતી માંગુ છું,
ફાઉન્ટેન પણ ગુજરાત સરકારના ઓલામાંથી જ બન્યો છે, એનો હિસાબ માંગે છે, માહિતી માંગે છે.
માહિતી માંગુ છું.
એટલે એમ નહીં, હવે તમે તમારા પૂછી લો.
પ્રવાસન નિગમમાંથી ગ્રાન્ટ આવી છે,
અરે પણ આપણે પ્રશ્ન એનો વાંચો તો ભાઈ, સરકારશ્રીએ આપણને પૈસા કેટલા આપ્યા એનું પૂછે છે.
આ તો એનું જ પૂછે છે ને, એનું જ પૂછે છે.
તો એ પણ એમ નહીં, એ આપણને ક્યાં આપ્યા છે માનનીય અધ્યક્ષશ્રી? ભાઈ, આપણને ફુવારાના પૈસા આપણને આપ્યા છે.
પણ હું ખાલી માહિતી માંગુ છું ભાઈ.
અરે પણ માનનીય અધ્યક્ષશ્રી, હું જાણવા માંગુ છું કે ભાઈ જૂની પદ્ધતિમાં કેટલી ઉઘરાણી બાકી છે? આપણે સમય મર્યાદા વધારી, કેટલી કેટલી ફેરી સમય મર્યાદા વધારી અને એ સમય મર્યાદામાં આપણે કેટલી કામગીરી કરી શક્યા અને કેટલો રૂપિયો આપણે એમાં લાવી શક્યા?
અધ્યક્ષશ્રી, માનનીય સભ્યશ્રીને જણાવું કે ચાલુ નાણાકીય વર્ષ એટલે કે 2023-24માં જે જૂની કર પદ્ધતિ છે કાર્પેટ એરિયા પહેલાંની, તેની આજની તારીખે લગભગ 88,000 જેટલી મિલકતોમાં વેરો બાકી છે અને તેનું કુલ માગણું વ્યાજ સાથે 185 કરોડ આસપાસ થાય છે.
અરે મૂળગાત કયો ને, આપણે વ્યાજ માફીની તો સ્કીમ છે જ તે સાહેબ.
મૂળ મુદ્દલ 51 કરોડ, 51 કરોડ.
મુદત 51 કરોડ. હવે 51 કરોડમાં એવી કેટલી મિલકત છે કે જે ટ્રેસ જ નથી થઈ શકે એમ? મારા જાણમાં આવી છે કે ભાઈ પ્રમુખ શ્રી ફલાણી ફલાણી સોસાયટી નામ છે નહીં, એવી કેટલી મિલકત છે?
88,000માંથી આપણે એક વખત એવી રીતે થોડો સર્વે જે કરેલો એ મુજબ લગભગ 20-25% મિલકતો એવી નીકળી શકે કે જે ટૂંકમાં આપણે જૂની સમય ખાતા પડ્યા હોય ત્યારે એનું પાકા સરનામાનો અભાવ હોય, અત્યારે નામ ફરી ગયા હોય, એ બધાના હિસાબે 20-25% મિલકતો એવી નીકળી શકે.
નીકળી ને અનટ્રેસ છે, અનટ્રેસ કેટલા છે એમાં ખાતા 20-25%.
20-25% જેવી નીકળી શકે.
અને માન્ય અધ્યક્ષ શ્રી, આની પહેલા આ જ સામાન્ય સભામાં ચર્ચા થઈ હતી કે ભાઈ 1 રૂપિયાથી 50 રૂપિયા સુધીની રકમ આપણે માંડવાળ કરવાની હતી કે એવી અહીંયા બધાને સેક્રેટરી થઈ જવું છે. કભી કભી તય કરના મુશ્કેલ પડતા હૈ. આપ એમ મેં બે માન્ય અધ્યક્ષ, હું જાણવા માંગુ છું કે એવી જ રીતે હવે 100 રૂપિયાથી 150 રૂપિયા, 150 રૂપિયાથી 200 રૂપિયા સુધીની એવા કેટલા મિલકત એમાં બિલ હશે? 100 રૂપિયાથી 200 કે 200 થી 300 એવા કેટલા બિલ હશે?
માનનીય અધ્યક્ષશ્રી, હાલ તે માહિતી મારી પાસે ઉપલબ્ધ ન હોય.
એટલે મારી પાસે છે તો હું આપું, તમારી પાસેથી જ મને મળેલી છે.
જી, પણ જે તે સમયે
તો આપણે ક્લિયર કરવા માટે, અને મારે કાંઈ તમારી હારે વિરોધ નથી, આ દરેક વખતે બિલ બનાવીને બિલ પહોંચાડવાનું, 5-10 રૂપિયા બિલ ના આપવા, એની બદલે એવા માંડવાલ ન થઈ શકે? આ વાત છે. તો ખાતા ઓછા થાય. એ વખતે આપણે રૂપિયો, 2 રૂપિયા, 3 રૂપિયા, 10 રૂપિયા સુધી ઉડાડ્યા, કેટલા ખાતા વયા ગયા?
100 2000 ઉપર ખાતા વહી ગયા.
તો એવા ખાતા છે અત્યારે જૂની પદ્ધતિ
માનનીય અધ્યક્ષશ્રી, માનનીય સભ્યશ્રીને જે 2021માં જે મારી પાસે ડેટા છે એ જણાવો, એટલે લગભગ એ ડેટા અત્યારે સેમ જ રહે, એમાં લાંબો કોઈ ફરક ના પડે.
એ
તો 0થી 100ની જે રકમ તે સમયે હતી એમાં 1880 ખાતા હતા કે જેની આપણે જે તે સમયે મંજૂરી લઈ અને તે રકમ માંડવાળ કરેલી છે. પણ 0થી 200માં એ સમયે 2225 ખાતા હતા, 0થી 300માં 2348 ખાતા હતા, 0થી 400માં 2450 ખાતા હતા અને 0થી 500માં 2577 ખાતા હતા અને 0થી 1000માં 4150 ખાતા હતા.
એટલે કેટલી આમાં એ જ્યાંમાં અમુક આપણે માન્ય અધ્યક્ષ શ્રી સાહેબ, આ કોઈ દી અમુક છે ને 50 રૂપિયા 100 રૂપિયાના તફાવત વાળા હતા, અમુક પૂરા ભરેલા નહોતા. એના જ આ બિલ મારા ખ્યાલ મુજબ તેથી આમાં ચર્ચા થઈ હતી કે રૂપિયા 2 રૂપિયા તેટલા હતા કે હિસાબમાં પરચુરણની તંગી હતી એટલે હતા, બરાબર ને આપણે ચર્ચા.
એટલે આપણે
તો આવા ખાતા હજી જો માંડવાલ કરવી રે તેમાંથી 50% નીકળી જાય 2 વર્ષ સુધી. આ મારા ખ્યાલ મુજબ 2 વર્ષ સુધી આપણે વ્યાજ માફીની સ્કીમ લંબાવી, બરાબર ને? તો માન્ય અધ્યક્ષ શ્રી, 2 વર્ષ સુધી જો આ સ્કીમ લંબાવતા હોય છતાં એનું રિઝલ્ટ ન મળતું હોય તો આ પૈસો આપણે માંડવાલ કરવાની વાત જ આવશે જ છેલ્લે તો. હે, તો આપણે એ કામગીરી ઝડપથી થાય ને એવી તેદી વાત હતી, આજે વાત છે ને ફરીથી જ વાત હશે.
માનનીય અધ્યક્ષ,
દરેક વખતે આપણે વાત કરીએ છીએ, સામાન્ય સભામાં દેકારા કરીને વહી જાય છે. કામગીરી નાની નાની રહેશે ને એના માટેની અમારી કામગીરી માંગણી કરીએ છીએ કે ભાઈ આવા જો ખાતા હોય 400-500 રૂપિયાના માંડવાલ થતા હોય અને મોટી રકમ ન થતી હોય તો એ માંડવાલ કરવા જોઈએ અને આ સ્કીમ પૂરી ન થાય ત્યાં સુધી વ્યાજ માફીની સ્કીમ ચાલુ રાખવી જોઈએ.
ન કરો. શાસક પક્ષ નથી કરતો, તમે જ કરો છો વિરોધ.
1700 કરોડના કામો વિકાસના છે અને ભાંગી નાખવાની વાત કરો.
એટલે જ પહેલા કીધું કે નથી સમજાણી આખી ડિટેલ એટલે.
એને મેં ઊંચી કરીને મેં એને કરી છે.
ને મેં નામ લખાવીને, મેં શ્રી અધ્યક્ષ શ્રી, મેં નામ લખાવીને હું બોલવા ઊભો થાઉં છું.
તમારે આ વખતે તમારે તમારે કન્સેશન કરી લેવાની જરૂર છે. એવી રીતે થોડું હાલે કઈ.
નહીં, દાદાગીરીની આમાં કઈ પ્રશ્ન નથી હો.
આ અમે ઊંચી આંગળી કરી, અમે એને કરી. તમારે વિપક્ષને દબી દેવાની વાત હોય, ભાવનગરને દબી દેવાની વાત હોય, આવી જ કરવાનું.
માન્ય અધ્યક્ષશ્રી, એવી ભાવનગરને દબાવવાની વાત નથી. તો મેં મારા
તો પછી એ પણ મારી હારે જઈને ઊંચી આંગળી કરી.
સભ્યશ્રી, શાંતિ રાખો.
તમારે ઈશારા કરી તમે એ સેક્રેટરી સાહેબ, અમે જો દેવમરાની સાહેબને અભિનંદન જ આપ્યા.
સભ્યશ્રી, તમારું નામ?
નહીં, દાદાગીરીની આમાં ક્યાં વાત છે? આ લોકશાહીની વાત છે, આમાં દાદાગીરીની ક્યાં વાત છે?
આ લોકશાહીમાં ઊંચી આંગળી તો કરી છે.
તમે
હવે કરી
દાદાગીરી તો તમારા વખતમાં હતી, અત્યારે ક્યાં દાદાગીરી છે? દાદાગીરી તો ક્યાં અત્યારે? અત્યારે તો લોકો સુરક્ષિત છે.
દાદાગીરીનું નામ પૂછી રહ્યા છે. તમે બોલી શકશો? અત્યારે આપનું નામ છે, બોલો.
અમે એને ઊંચી આંગળી કરી છે, અમે ઊંચી આંગળી કરી છે.
હા, તે કાંઈ વાંધો નહીં, એમાં તો
એટલે આ લોકશાહીની હત્યા છે.
બિલકુલ નહીં, બિલકુલ નહીં.
આ લોકશાહીની હત્યા છે અને તાનાશાહી છે.
સમજવું નથી, સમજવું નથી એટલા માટે લોક રાજાશાહીની છે.
નહીં ચલેગી, નહીં ચલેગી.
નહીં, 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 નહીં.
ભાજપ. તાનાશાહી બંધ કરો.
આવું ખોટું રાજકારણ કરવાનું કોંગ્રેસના સભ્યોને.
એ ભાઈ તમને.
માટે અધ્યક્ષશ્રી, આજે ત્રણ કાર્યો મૂક્યા છે, એમાંથી.
હા, અરે આ આપી દો. આપી દો. હે.
ઓકે. મેયર સાહેબ, આજે કેટલા ઠરાવ?
આજે ભાવનગર મહાનગરપાલિકાની સામાન્ય સભામાં 11 ઠરાવ, 11 કાર્યોનું કામ થયેલ, તેમાં 11એ 11 ઠરાવ સર્વાનુમતે મંજૂર થયેલ.
અધ્યક્ષ સ્થાનેથી કયા?
અધ્યક્ષ સ્થાનેથી 3 મુદ્દા લેવામાં આવેલ અને ત્યારે વિપક્ષે વોકઆઉટ કરતા ત્રણે ત્રણ ઠરાવ પણ સર્વાનુમતે મંજૂર કરવામાં આવેલ છે.
ઓકે.